આજે તો મમ્મીએ મારું ફેવરેટ જમવાનું ઘરે બનાવ્યું છે અને જ્યારે આપણું ફેવરેટ જમવાનું હોય અને એ પણ મમ્મીના હાથનું મળતું હોય ને ત્યારે એની મજા જ કંઈક અલગ છે. તો આજે અમે idli sambar બનાવેલા છે, તો એ મને પહેલેથી બહુ જ ભાવે છે, એ પણ મમ્મીના હાથના. હું પણ આટલું ટેસ્ટી નથી બનાવી શકતી જેટલા idli sambar મારા મમ્મીના હાથના ટેસ્ટી બને છે. તો મને થયું આજે એ રેસીપી મમ્મીના હાથની જ તમને બતાવી દઉં, કારણ કે મમ્મીને વઘારવાની સ્ટાઇલને બધું અલગ છે. તો idli પલાળવા માટેનું અહીંયા એક કપ જેટલું આપણે સૌથી પહેલાં તો અડદની દાળ લીધેલી છે અને ત્રણ કપ ચોખા. તો અહીંયા મેં ખીચડિયા ચોખાનો યુઝ કરેલો છે, એટલે ત્રણ કપ ચોખા સામે એક કપ અડદની દાળ લેવાની રહેશે. અને અહીંયા આપણે એક ચમચી જેટલી, એટલે કે નાની એક ચમચી જેટલી મેથી સાથે પલાળવામાં નાખવાની છે અને બે વસ્તુને અલગ પલાળવાની છે. તો એકદમ જો આ રીતનું એની કડવાશ પણ દૂર થઈ ગયેલી હશે પાણીમાં પલળશે એટલે, અને સરસ મજાનું પલળી ગયો છે. તો આને મેં આખી રાત પલાળીને રાખેલું છે, એટલે કે આઠ કલાક માટે રાખેલું છે. સવારે આને ચારથી પાંચ પાણીએ પ્રોપર ધોઈ એને મિક્સરમાં ફેરવી દેવાનું છે, એટલે એકદમ સ્મૂથ બેટર થાય ને એવું કરી દેવાનું છે. તો અહીંયા આપણે ચોખાને સરસ મજાના ધોઈ લીધેલા છે. ચોખાની અંદર આપણે મેથીના દાણા એટલે નાખીએ છીએ જેથી કરીને જલ્દીથી આથો સરસ આવી જાય એટલા માટે. તો આ રીતે પલાળવામાં જ નાખી દેવાના અને એને આપણે મિક્સરથી ક્રશ કરી દેવાના રહેશે. તો એકદમ સરસ મજાનું સ્મૂથ બેટર બનાવવાનું છે આનું. તો idli એકદમ જાળીદાર બનશે અને સરસ મજાની સોફ્ટ અને સફેદ પણ બનશે. એક આંટો ફરી જાય ને પછી એમાં થોડું દહીં નાખવાનું રહેશે, એટલે અહીંયા એક ચમચા જેટલું દહીં લીધેલું છે, એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું દહીં થશે અને સાથે થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે મમ્મી એવું કહે છે કે પહેલાં તમે પીસી લેવાનું એકવાર, પછી એની અંદર દહીંને ચોખા સોરી પાણી નાખવાનું ચોખામાં, જેથી કરીને એકદમ સ્મૂથ બેટર બનશે. પહેલાં એકસાથે નાખી દેશો ને તો આવું સ્મૂથ નહીં થાય, થોડું અધકચરું થશે, એટલા માટે અમે આ રીતે કરીએ છીએ. મને આવું કીધું છે એટલે હું તમને કહું છું. અને ખરેખર એકદમ સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ચોખા બધા જ એકવાર પીસી લીધા છે, તો એને પણ આપણે કાઢી લઈએ એક વાસણમાં અને એની સાથે આપણે જે અડદની દાળ લીધેલી છે એને પણ સરસ રીતે ધોઈ લીધેલી છે. તો આ રીતે પાણી નિતારી અને એને પણ આપણે પીસી લઈએ છીએ. હવે પીસવામાં આપણે દહીં પહેલાં નાખી દીધેલું છે, તો થોડું અહીંયા આપણે પાણી એડ કરશું પીસાય એટલું. દહીં આપણે ચોખામાં નાખી દીધેલું છે પીસવા માટે. તો અહીંયા મેં મીડિયમ ખાટું દહીં હોય એવું લીધેલું છે, તમે ખાટું પણ લઈ શકો, પણ અત્યારે ઉનાળો છે તો મીડિયમ ખાટું લેશો તો પણ સરસ આથો આવશે. તો આ પણ આપણું અડદની દાળ છે એકદમ સરસ મજાની પીસાઈ ગઈ છે, તો એને આપણે કાઢી લઈએ. હવે આપણે શું કરવાનું, તો એકદમ પાંચ મિનિટ માટે એક ડાયરેક્શનમાં ફેંટવાનું છે પહેલાં તો, એટલે આ રીતે પીસાઈ જાય પછી એક જ ડાયરેક્શનમાં આને આપણે ફેંટી લેવાનું છે, એટલે સરસ મજાનો આથો આવશે. તો આ રીતે હાથેથી જ ફેંટજો, ચમચાથી નહીં, એટલે હાથેથી કરશો તો એકદમ પરફેક્ટલી ફેંટાઈ જશે અને સરસ મજાનો આથો પણ જલ્દી આવી જશે. હવે આને ઢાંકી અને તડકે ચારથી પાંચ કલાક માટે થવા દેવાનું છે. અહીંયા મેં ખાલી ચાર જ કલાક માટે રાખેલું છે અમે, તો પણ સરસ મજાનો આથો આવી ગયો છે. ઉનાળો છે એટલે ઓછા ટાઈમમાં આથો આવી જશે, અને તમે શિયાળામાં કેમ કરતા હોય તો તમારે આઠ કલાકનો આથો જોશે. તો હવે આપણે ચાર કલાક થઈ ગઈ છે, તો મમ્મીએ પહેલેથી દાળ પણ પલાળીને રાખી દીધેલી છે અને એને બાફીને પણ નાખી રાખી દીધેલી છે. તો અહીંયા આપણે એક વાટકી જેટલી દાળને સરસ પલાળી દીધી હતી કલાક માટે અને પછી એના અંદર થોડી હળદર અને બે ટમેટાં નાખી દીધેલા છે. આ રીતે બાફવામાં જ નાખી દીધેલું છે અને હવે એને બ્લેન્ડરથી એને પીસી લેવાની છે. તો મમ્મી આ રીતે પીસીને કરે છે. હવે આના અંદર થોડા શાકભાજી નાખવાના છે. તો એમાં એક ટમેટું, સાથે એક રીંગણું, બટ એક બટેટું અને થોડો કટકો દૂધીનો નાખેલો છે. એટલે જેટલા શાકભાજી હોય તમે આની અંદર એડ કરી શકો છો. તો આ રીતે એને ઝીણા ઝીણા સુધારી લીધેલા છે અને પાણીમાં સુધારવાના, જેથી કરીને શાકભાજી કાળા ના પડે. અને એક ટમેટું હતું એને પણ સુધારી લીધેલું છે. હવે આપણે પહેલાં જ વઘાર કરી દેવાનો છે. તો અહીંયા આપણે ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે, એટલે કે બે પાવડા જેટલું તેલ. એના અંદર તેલ પ્રોપર થાય એટલે નાની અડધી ચમચી જેટલું આપણે એમાં મેથીના દાણા નાખવાના છે. ટેસ્ટ બહુ સારો આવશે, કડવું બિલકુલ પણ નહીં લાગે અને પચી પણ સરસ જશે, એટલે પેટમાં ક્યારેય નહીં દુખે, એટલી સરસ મજાની દાળ બનશે આનાથી ટેસ્ટી. એટલે આપણે આના અંદર મેથી દાણા નાખી એક ચમચી જેટલું રાઈ જીરું નાખવાનું છે. મમ્મી અહીંયા રાઈ જીરું ભેગું જ એડ કરે છે, એટલે આ રીતે નાની બે ચમચી નાખી છે, એટલે કે મોટી એક ચમચી જેટલું રાઈ જીરું. પ્રોપર તતડી જાય પછી એના અંદર આપણે આઠથી દસ જેટલા લીમડાના પાન અને એક મરચું જે સુધારેલું હતું ઝીણું એને પણ એડ કરી દીધેલું છે. હવે પ્રોપર એ તતડી જાય પછી એના અંદર બધા જ શાકભાજી જે આપણે ધોઈને રાખેલા છે એને અંદર એડ કરી દેવાના છે. તો આ રીતે શાકભાજી અંદર નાખવાથી એકદમ પ્રોપર ચડી પણ જશે અને આખા આખા રહેશે અને અંદરથી એટલે મતલબ જલ્દી સતળાઈ જશે, એટલે ચડી પણ જલ્દી જશે અને ખાવામાં આવશે તો બહુ મજા આવતી હોય છે એવી રીતે ખાવાની. તો એકદમ પ્રોપર સતળાઈ જાય ત્યાં સુધી એને સાતળવાના અને જો આ રીતે તેલ થોડું ઉપર આવી જાય પછી એના અંદર મસાલા કરવાના છે. તો અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું, સાથે એક ચમચી જેટલું લાલ મરચું, આપણે લીલું મરચું પણ નાખેલું છે. તો અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની રહેશે. હવે એને પ્રોપર મિક્સ કરી આપણે જે ટમેટું છે એ લાસ્ટમાં એડ કરવાનું, એટલે થોડું આખા ભાગું રહે તો સરસ આવશે ટેસ્ટ, એકદમ મેશ નથી કરવાનું. તો આ રીતે શાકભાજી સરસ મજાના ચડી ગયા છે, અમે ચેક કરી લીધેલા છે. હવે આપણે આ જ ટાઈમે લાસ્ટમાં એના અંદર બે ચમચી જેટલો સાંભાર મસાલો ના એડ કરવાનો છે. તો આ સાંભાર મસાલો મમ્મીએ ઘરે બનાવેલો છે, એ એકદમ સરસ મજાનો બનાવે છે, બહારનો ક્યારેય યુઝ નથી કરતા, ઘરનો જ મસાલાથી એકદમ સરસ મજાનો બહાર જેવો સાંભાર બનશે. તો એકદમ પ્રોપર મિક્સ થઈ જાય પછી આજે આપણે ઝેરીને રાખેલી હતી દાળ એને લાસ્ટમાં એડ કરી દેવાની આ રીતે. તો આ રીતે અંદર એડ ઉપરથી એડ કરવાથી તેલ ઉપર આવી જશે અને સરસ મજાનો ટેસ્ટ આવશે આ રીતે, અને શાક પણ જલ્દી ચડી જશે કારણ કે ઓલરેડી દાળ તો ચડેલી જ છે. હવે આના અંદર આપણે એક એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમને મેં પહેલાં પણ કીધું એમ કે મમ્મી આ રીતે જ્યારે મિક્સર જાર હોય કે આ રીતનું કુકર હોય તો એને પાણી અંદરથી નાખી ધોઈ અને પછી એડ કરે છે, જે મારે પણ આ જ આદત છે. તો અહીંયા આપણે ફરી એક ગ્લાસ જેટલું પાણી મમ્મી એડ કરેલું છે, એટલે બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને એને પ્રોપર મિક્સ કરવાનું છે. અહીંયા મારી બેનની બેબી બેઠી છે, એ કે બા તમે શું બનાવો છો? તો મમ્મી કે idli sambar બનાવું છું. તો કે તો મને પણ બહુ જ ભાવે છે. તો મમ્મી કે હા બસ જો એ જ બનાવું છું. હવે આના અંદર આપણે અડધું લીંબુ નીચવેલું છે.
એ લીંબુ તમારે લાસ્ટમાં એડ કરવાનું રહેશે, સ્ટાર્ટિંગમાં ના એડ કરતા. તો આ રીતે પહેલાં ચડી જાય ને એકદમ ઉકળી જાય પછી જ તમારે એડ કરજો લીંબુ. તો આ રીતે એનો ટેસ્ટ સરસ આવશે ને થોડી વાર રાખી ઉપરથી થોડા આપણે કોથમીર પણ નાખી દઈએ સાથે લીંબુની સાથે, જેથી કરીને અંદર ટેસ્ટ સરસ ભળી જશે કોથમીરનો, તો એના સ્વાદને સુગંધ વધી જતા હોય છે સાંભારના. તો આ રીતે એડ કરી થોડી વાર માટે થવા દઈશું. હવે એ sambhar ઉકળે પછી એ એ ટાઈમે આપણે idli પણ મૂકી દઈએ સાથે. તો અહીંયા આપણે સ્ટીમર લીધેલું છે અને આ રીતે ઇડલીનું સ્ટેન્ડ પાણી મૂકી અને ગરમ થવા રાખેલું જ છે અને સાથે આને ગ્રીસ કરી દેવાનું છે તેલથી. તો આ રીતે હાથેથી આપણે ગ્રીસ કરી લઈએ અને આપણો આથો એકદમ સરસ મજાનો આવી જ ગયો છે. હું તમને દેખાડું. તો અહીંયા આપણે ચાર કલાકમાં જ આથો લાવ્યા છે એટલે એટલો છે. જો તમે વધારે રાખશો તો વધારે આથો આવશે. તો તમે જોઈ શકો છો આથો એકદમ સરસ આવેલો છે. જો હું તમને દેખાડું તો આ રીતે ચમચો ઉપર ફેરવશો ને તો તમને દેખાશે ઉપર એકદમ સરસ બબલ એર ભરાઈ ગયા જ છે. જો હમણાં હું તમને એકદમ નજીકથી દેખાડું. અને ખટાશ પણ સરસ ભળી ગઈ છે. અને આપણે આને એક જ ડાયરેક્શનમાં ગોળ ગોળ ફેરવવાનું રહેશે. તમને જોઈ શકો છો ખીરું હતું એનાથી એકદમ વધારે બની ગયું છે અને સરસ મજાનો આથો પણ આવી ગયો છે. તો આને એક ડાયરેક્શનમાં એકવાર ફરી હલાવી દઈએ અને એકદમ સરસ એર બબલ ભરાઈ ગયા છે. જો કેટલો સરસ આથો આવી ગયો છે. બહુ ઓછી ઓછા ટાઈમમાં આપણે આથો લઈ આવ્યા છે તો પણ પરફેક્ટ આથો આવ્યો છે. તો આ રીતે તમે તડકે રાખશો ને તો જલ્દી આથો આવી જશે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આપણે બધામાં એકસાથે જ મીઠું એડ કરી દઈએ છીએ. અને અહીંયા આપણે મીઠું તમારે આ ટાઈમે ચાખીને એડ કરવાનું રહેશે. મીઠું પ્રોપર ભળી જાય પછી આપણે જે ગરમ પાણી મૂકેલું છે ને ઢોકળિયામાં એટલે કે સ્ટીમરમાં, એમાંથી અડધો ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. તો આ રીતે થોડું પાણી એડ કરવાનું રહેશે. થોડું રીતે આમાં ગરમ ગરમ પાણી ઉપર જ આપણે એક ઈનોનું પેકેટ એડ કરી દેવાનું રહેશે, એટલે કે નાની એક ચમચી જેટલું થાય. તો આ રીતે ગરમ પાણીમાં ઈનો નાખશો એટલે એક્ટિવેટ જલ્દી થઈ જશે. અને સાથે બે ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું, એટલે કે એક પાવડા જેટલું, અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું. મમ્મી આમાં અલગ અલગ નથી એડ કરતા ઈનો કે સોડા, આ રીતે એકસાથે કરી દેશે તો પણ પરફેક્ટલી સોફ્ટ જ idli બને છે. કારણ કે બે સાઈડ આપણે ઇડલીના સ્ટેન્ડ મૂકી દીધેલા છે અત્યારે અને બે સાઈડ એકસાથે ફટાફટથી બધી idli બનીને રેડી થઈ જશે. એટલા માટે તમે જો અલગ કરવા માંગતા હોય તો થોડું થોડું ખીરું લઈને પણ કરી શકો છો, પણ એકસાથે કરે છે તો પણ પરફેક્ટલી સોફ્ટ જ બનશે, ચવડ નહીં થાય અને એકદમ સફેદ અને પોચી બનશે. તો અને જાળી પણ સરસ પડશે, એટલે એ એકસાથે જ આ રીતે નાખી દે છે. હવે આપણે જે સ્ટીમર મૂકેલું હતું એમાં સ્ટેન્ડ પહેલેથી ગોઠવી દીધેલું છે એક, અને એના અંદર એક ઇડલીનું ખીરું મતલબ કે બધી જગ્યાએ એડ કરી નાખી દઈએ છીએ અને ઉપર બીજું સ્ટેન્ડ મૂકી આને દસ મિનિટ માટે થવા દેવાની છે ઇડલીને. તો ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખી દેવાની છે. આઠથી દસ મિનિટમાં આપણી idli બની જશે. તો અહીંયા આ સાઈડ sambhar પણ રેડી થઈ ગયો છે. તો ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈએ એકદમ પરફેક્ટલી રેસ્ટોરન્ટ સ્ટાઇલ sambhar બનીને રેડી થઈ ગયો છે. ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં એકદમ જબરજસ્ત idli sambar બની ગયા છે આજે તો. અને મને તો આ સુગંધ જોઈને જ એટલી બધી ખાવાની ઈચ્છા થાય છે ને, તો મમ્મીના હાથના તો મને બહુ જ ભાવે છે. તો એકવાર આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણી idli પણ એકદમ પ્રોપર પરફેક્ટલી સોફ્ટની સાથે જાળીદાર અને એકદમ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. અને આ ખાવાની બહુ મજા આવશે ઘરના idli sambar. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી લેજો તમે લોકો પણ. તો એકદમ સરસ મજાની બની છે, હું તમને દેખાડી દઉં. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો જેને જેને idli sambar બહુ ભાવતા હોય ને એ લોકો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને એના નામ અને સિટીના નામ સાથે પણ કહેજો, અને તમારા ગામમાં કે સિટીમાં કોના idli sambar ફેમસ છે એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે idli ની અંદર ગરમ ગરમ sambhar એડ કરી દઈએ અને સર્વ કરી લઈએ. જો તમને મારા મમ્મીની રેસીપી થોડી પણ ગમી હોય, એટલે કે એની મહેનત થોડી પણ તમને ગમી હોય ને, તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર પણ કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલ Nikie's Kitchen subscribe ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો લો, મોઢું ખોલો, તમને પણ sambhar અને idli ખવડાવી દઉં. તો સૌથી પહેલાં તો આ idli મમ્મીને સર્વ કરી દઉં, કારણ કે મમ્મી એટલા પ્રેમથી idli sambar બનાવ્યા છે તો પહેલો હક એનો જ છે. તો આપણે એમને ટેસ્ટ કરાવી જ લઈએ. અને મને તો રહેવાતું જ નથી, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. તો જો તમારા ગામમાં જેના પર idli sambar ફેમસ હોય ને એ મને નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.